કુખ્યાત સમીર પઠાણ ઉર્ફે માંડવા પર ફાયરિંગ કરવાના કેસમાં લાલગેટ પોલીસે ચાર લોકોની ધરપકડ કરી છે. તેના કબજામાંથી હુમલામાં વપરાયેલા દેશી બનાવટની પિસ્તોલ મળી આવી છે. આ કેસની તપાસ કરી રહેલા પોલીસ ઇન્સ્પેક્ટર RM ઠાકોરે જણાવ્યું કે ભરેમતા ફુલવાડીના રહેવાસી હારૂન સંધવાણી, મોતી ટોકીઝ જમાલી કોમ્પ્લેક્સના રહેવાસી નાસિર સંધવાણી, કતારગામ મગનનગરના રહેવાસી વસીમ શેખ અને સોનુ સ્વેનની ધરપકડ કરવામાં આવી છે. હારૂન અને નાસિરનો સમીર માંડવા સાથે ઝઘડો થયો હતો. ત્યારબાદ તેને સમીર સાથે દુશ્મનાવટ થઈ. સમીર ઘણીવાર તેના ઘરે આવતો અને મારી નાખવાની ધમકી આપતો. તેથી તેમણે સાથે મળીને સમીરને હત્યાનું કાવતરું કર્યું. તેણે પોતાની સાથે વસીમ અને સોનુને પણ સામેલ કર્યા. સોમવારે સવારે 2 વાગ્યે ચારેય બે મોટરસાયકલ પર સમીરના ઘરે ધસ્તીપુરા બાગે અહેમદ એપાર્ટમેન્ટમાં ગયા. તેઓએ સમીર પર ગોળીબાર કર્યો, પણ તે બચી ગયો. જ્યારે અવાજ થયો ત્યારે ચારેય ત્યાંથી ભાગી ગયા. આ સંદર્ભે સમીરની એફઆઈઆરના આધારે ચારેય વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો હતો. પોલીસની અલગ અલગ ટીમો બનાવી ચારેયની ધરપકડ કરવામાં આવી છે. ચારેય આરોપીઓ સાથે વિગતવાર પૂછપરછ કરવામાં આવી રહી છે. હારૂન, નાસિર અને સોનુ ત્રણેય ઇતિહાસ રચનારા છે. હારૂનને પણ એકવાર દેશ નિકાલ કરવામાં આવ્યો છે. તે જ સમયે નાસિર અને સોનુ પણ ચોક બજાર પોલીસ સ્ટેશન અને ગુજસીટોકમાં નોંધાયેલા ડબલ મર્ડર કેસમાં પકડાયા છે. ગુરુવારે પોલીસે ચારેયની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.